મસ્ત હો, મસ્ત. અમારા પૂજાબેને જ આજ ગીત ગાયું ને કિસાન માટે ગીત હતું ને.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારમાં જો કાગડો બોલે છે, મહેમાન આવવા ન લાગે.
અમારા પૂજાબેન નો આ વિડીયો છે.
જય માતાજી, રામ રામ બધાને. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે હું blog બનાવું છું.
હા, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નજર રાખે ને ધંધામાં લાભ આપે ને આખો દિવસ તમારા બધાને સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજે અમારા પૂજાબેને blog સ્ટાર્ટ કર્યો છે. કા પૂજાબેન, આખો દી બનાવશો ને?
હા હા
એ તો અમારા પૂજાબેન એમ કે મામી હું આજ બનાવું. તો આજે છે ને અમારા પૂજાબેન blog બનાવે છે, તો બનાવશો ને?
હા
હે, તો બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કા બેન? હા, અમારા પૂજાબેન હાથી ઠાકી ગયો કે હવે આમ ફેરવતા આવડે?
હા.
આમ ફેરવી દેવાય આમ. હા, દેખાડે.
અહીંયા અમાર પંખા છે.
હા, બંધ છે હોય આ ફરે પણ એ ન ફરે, એ ન.
હા, આ ફરે છે, બે ફરે પંખા. તો
હા, આ નિશાળ તો આજ ખુલી છે, રજા છે તો કેમ ખુલી?
અમારી નિશાળ કેટલી મસ્ત છે જો. આ નિશાળ એ મસ્ત છે.
હમ તો કઈ નિશાળમાં ભણે?
આ નવી નિશાળમાં.
ના ભણે. અમાર પૂજાબેન ના ભણે છે કા?
હા.
હા, અહીંયા એક ફરે છે જો અહીંયા. આ કોઈ દી આપણે નથી દેખાડ, કેમ લાગે? આમ ઝૂમ કરાય જો. આ છે ને, આ આ ફરે છે પાછો કા?
હમ હા.
હા, અહીંયા હું છું. અમાર પૂજાબેન જો blog બનાવે છે, આજ કેવો બનાવી આપણે જોઈ, પહેલી વાર એ બનાવે છે. તો બધાય સરસ મજાની કોમેન્ટ આ વિડીયામાં કરજો. અમારા પૂજાબેનનો આ વિડીયો છે, તો અમારા પૂજાબેનના વિડીયામાં પ્લીઝ સરસ મજાની કોમેન્ટ કરજો. એટલે એકના હાટાના બે નામ દેવાના છે આખેલ, કા દેવાને?
હા હા.
હા, એકના હાટાના બે આપણે કોમેન્ટના નામ દેવાના છે. તો પ્લીઝ તમે બધા કોમેન્ટ સરસ મજાની કરજો.
આ વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, અમારા બેન બહુ ફોન હલાવે છે, આમાં હલી હલાઈ જાય, ધરુજી જાય, ધરુજ ચડવા માંડે. કા ધરુજ ચડવા માંડે ને કેમ થાય? લે કે કેમ થાય? હે, પહેલી વાર ફોન હાથ દુખવા માંડે.
હાથ દુખવા મળે બી.
અમારા પૂજાબેન હાથ દુખવા માંડે કા બેન? હા, તો આજે ફેમિલી જો અમારા પૂજાબેન blog ઉતારવાના છે કા બેન?
હા.
ઉતારશે ને? હવે એઠું જવું છે કે એઠું જવું છે? હા, તો હવે જાય એઠે. તો એઠા ઉતરી જાય હટે હટ. જાય તો કાંઈક ઓલું હાલતું લાગે. જો સરસ મજાનો મસ્ત મસ્ત પવન આવે છે એટલે મજા આવે છે.
આમ પોતુભાઈ સાયકલમાં બેઠા છે.
હા, જો આમ જો અમારા પતુભાઈ આવી ગયા છે તો રમે છે. જો સાયકલ લઈને રમે છે, અમારા બા રમાડે છે. જો તો અમારા પતુભાઈ છે ને આટો લેવા ગયા તો આવી ગયા છે અને આવીને હજી જો રમવા માંડ્યા છે અટાણે.
એ બાબા, એ બાબા, એ બાબા.
તો તો હવે જાય હેઠે કા બેન? હવે જાય હેઠે. હું ખાવાનું છે?
શું કરો મામી?
લે મમ્મા મમ્મમ કાઢે, કારણ કે શું ખાવું?
હા, હું કાઢે?
વાહ, જો એના હારું હારું જ ભાળે, હારું હારું જ એને દેખાય. આ આ ખાવું ને ખોખામાંથી જા.
બિસ્કિટ ખાવું એને બિસ્કિટ.
હા, એને બિસ્કિટ ખાવું કા બેટા? બિસ્કિટ ખાવું ને? લે માર નનકી દીકરીને, જો માર નનકી દીકરીને બિસ્કિટ ખાવાનું.
ચપલા પહેરીને આવ્યો ભાઈ.
લે સપલા તો પહેરે જ ને છોકરા, કા ભાઈ?
ભાગ ખાઓ પતુભાઈ ને.
હા, આમ જો ખોખું લઈ લીધું.
બિસ્કિટ ખાઓ બિસ્કિટ.
બિસ્કિટ ખાવાનું હો ભાઈ, જીરા બિસ્કિટ, જીરા બિસ્કિટ ખાવાનું.
બિસ્કિટ છે કંઈક ને પતુભાઈ ખાય છે બિસ્કિટ.
હા, તો ફેમિલી જો અટાણે તો થઈ ગયો છે તડકો અને ખાટલો ઢાળીને બેઠા છે અહીંયા. નારેલીનો સાયો પડે ને તો બેઠા છીએ. ને અમારે પૂજાબેન અહીં લેસન કરે. આજ લેસનનો વારો છે, રજા હોય એટલે લાડબંધનું લેસન આપે કા?
હા,
કયું લેસન કરો?
સામાજિક.
સામાજિક. ઓહો, પગ લડાવતા લડાવતા લેસન કરે અમારા બેન. પગ ન લડાવાય હો. અમારા પૂજાબેન કેવું કે અક્ષર કેવા કાઢો દેખાડો તો, નકર તારા કરતા અમારા પતિકના અક્ષર હારા નીકળે. કા ભાઈ, કેવું લેસન કરો? હા, વાહ, જો કાક સરસ મજાના હારા હારા અક્ષર કાઢજે, નકર આ સાહેબ મારશે. હે પૂજાબેન, તમને કઈ કઈ ગીત બીત આવડે છે?
હમ
આજ તમારો વારો છે, ખબર છે ને? તો આજ એક હાદું ગીત ગાવું પડે. આવડે એકાદું ગીત? કાવ્ય આવડે તો કાવ્ય બોલ.
જય જવાન કી જય, કિસાન કી જય હો, જય વિજ્ઞાન કી જય હો, જય વિજ્ઞાન કી. सुविधाओं का शुरू सिलसिला विलासिता की खुशबू है, बचत समय की और शक्ति भी अब विकास का जादू है। नए नए उपकरण बनाए नूतन अनुसंधान की, नए नए उपकरण बनाए नूतन अनुसंधान की। जय जवान की जय, किसान की जय हो, जय विज्ञान की।
પૂરું તો ગાની.
नहीं। मोबाइल पर बातें करिए, पेजर फैक्स मुस्कुराते, पल में जयपुर पल में मथुरा मानव आज पहुंच जाते। जैसी मिलती जिस पथ जल डगर वही आसान की। जय जवान की जय, किसान की जय हो, जय विज्ञान की। कंप्यूटर की क्रांति आ गई, इंटरनेट की परछाई, अधर अधर पर खुशहाली की गंगा यमुना लहराई। बच्चे नई सदी के बोले धुनी अपनी शान की। की जय किसान की जय हो, जय विज्ञान की। चले समय के साथ तभी तो दुनिया में यश पाएंगे, इस वसुधा पर सुवर्ण सवेरा निज प्रयास से लाएंगे। फिर करनी शुरुआत सभी को मानवता के गान की। जय जवान की जय, किसान की जय हो, जय विज्ञान की।
વાહ વાહ, તો હિન્દીમાં ગીત ગાયું હે?
ને કિસાન માટે ગીત હતું ને? હે મસ્ત હો, મસ્ત. અમારા પૂજાબેને જ આજ ગીત ગાયું કા? મને નથી ખબર કે તમને આવું ગીત આવડે. હે તો ફેમિલી, આજે અમારા પૂજાબેનો જો સરસ મજાનું ગીત ગાયું છે. તમને આ ગીત કેવું લાગ્યું એ પાછા કોમેન્ટમાં કહી દેજો. જો અમારા પૂજાબેન જે લેસન કરે છે.
અહીંયા હું મેથી ભરડો કે
હા, મેથી ભરવાનું ચાલુ છે, આથણા કરવાના છે ને એટલે જાઓ ભૂકો થાય ઘંટલામાં દળે મારા બા, ખબર? આમ ફેરવા લાગુ કે ધીમું ધીમું ફેરવીએ તો જ આવે ને. ધીમું ધીમું ફેરવે તો જ, નકર તો જાડે જાડું આવે. જો આ બધી મેથી છે ને ભરવાની છે, ખબર? આ લેસન કરે,
લેસન કરે છે ભાઈ.
લેસન કરવા મળે મારે તો લખવા લખવા મળો, લખવા મળો.
મૂડમાં ગાડી નથી.
લેસન કરી નાખ્યું છે આપણે, અને મામી મેથી ભરડી નાખી છે. અત્યારમાં જો કાગડો બોલે છે, મહેમાન આવવાના લાગે.
કાગડો બોલે એટલે મહેમાન આવશે ને?
હમ
કોણ આવશે મહેમાન? લે હવે ખબર છે?
એમ તારા ખબર હોય.
હવે મહેમાન આવશે, કોણ આવે કે ના ખબર. જો કાગડો કઈ નો બોલે કા પૂજાબેન?
હા, મામી પાણી પીવા જાય. આ બે બાંગુ નાખે જો.
તારે હમું બાંગુ નાખે હો. આ કર એમ કે પૂરી કાક મને ખાવાનું દે હે.
હા,
હા ભાઈ, મસા હતી. તમે શું કરો ના?
હમ કઈ ના કરતી.
તમે શું કરો? લેસન થઈ ગયું એવું છે?
હા
તમારું પૂજાબેન જો નેવરા થઈ ગયા કા?
હા, તો વાળુનો સમય થઈ જશે ને વાળું કરવા બેસી જશે.
હા
તો મામી જાય દૂધ ને એવું આપે.
હા, તો આમાં છે ને અલગ અમે ગાયનું દૂધ લાવ્યા છીએ કા પૂજી?
હા
મારે ને પૂજીને ગાયનું દૂધ ખાવાનું હોય. તો હવે વાળું કરવા બેસી ગયા.
હા,
વાળુમાં આપણે શું બનાવ્યું?
વાલણનું ને શીંગુનું શાક.
હમ મસ્ત મજાનો રસાવાળો ને બાજરીના રોટલા.
તો આવો બધા વાળું કરવા.
આવો બધા વાળું કરવા. તો જો મસ્ત મજાનું વાળું કરવા બેસી ગયા છે, તો તમે બધા આવો વાળું કરવા.
બસ અહીંયા આજનો વિડીયો અહીંયા સુધી હતો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. એ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નવી મળીએ બીજા blog માં. ત્યાં સુધી બાય બાય.
હા.